બંગાળની ખાડીમાં જે સિસ્ટમ તૈયાર થઈ હતી એ સિસ્ટમનું વાવાઝોડામાં આજે પરિવર્તન થઈ ચૂક્યું છે. આ વાવાઝોડું ભયંકર સ્પીડ સાથે પશ્ચિમ બંગાળના દરિયા કિનારે ટકરાણું છે. આ વાવાઝોડાનો ઘેરાવો બહુ મોટો છે. આ ચોવીસ પાંખવાળું વાવાઝોડું ભારતના દરિયા કિનારાના વિસ્તારોમાં બહુ ભારે નુકસાની અને બહુ ભારે અસર કરી શકે એવી શક્યતાઓ છે. આ વાવાઝોડાની અસર ભારતના ઘણા ભાગોમાં થઈ શકે એવી શક્યતાઓ છે. ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં પણ આ વાવાઝોડાની અસર જોવા મળશે. દરિયા કિનારાના વિસ્તારોમાં ખૂબ સારો વરસાદ થઈ શકે એવી શક્યતાઓ છે અને ભારતના આ તમામ વિસ્તારોની માલિપા ખૂબ સારો વરસાદ થઈ શકે એવી શક્યતાઓ છે. પશ્ચિમ બંગાળની માલિપા આ વાવાઝોડું ભારે નુકસાની કરાવશે. આ વાવાઝોડાનો ઘેરાવો બહુ મોટો છે. આ વાવાઝોડું જે જે વિસ્તારની માલિપાથી પસાર થશે એ વિસ્તારની માલિપા ભારે નુકસાની અને ભારે વિનાશ સર્જે એવી શક્યતાઓ છે. આ વાવાઝોડાને કારણે ભારતના ઘણા વિસ્તારોની માલિપા વરસાદ થઈ શકે એવી શક્યતાઓ છે. એમાંય ખાસ કરીને દરિયા કિનારાના વિસ્તારોમાં આ વાવાઝોડાની ભારે અસર જોવા મળશે. આ રેમલ વાવાઝોડું ભયંકર ગતિની સાથે હાલ પશ્ચિમ બંગાળના દરિયા કિનારે ટકરાઈ રહ્યું છે.